ના મુવાડા અને કલ્યાણપુરા અને ડુંગર ભીતમાં આવેલું સ્મશાન લગભગ 12થી 13 વર્ષથી અધૂરું છે અને એ જ પરિસ્થિતિમાં આજે બી એ જ પરિસ્થિતિમાં છે. એ નથી કોઈ પૂર્ણ કરવા આવતું કે નથી કોઈ એની વાતને સ્વીકારતું. પણ જે 7 તારીખે જે 7 અને હમણાં જે ચોમાસાની સિઝનમાં જે બે બે મરણ થયા, એ મરણમાં એટલી બધી મુશ્કેલી પડી. એટલે એ મુશ્કેલી માટે જે અમારી ગામજનોની એવી રજૂઆત છે કે ભાઈ, આ સ્મશાન બનાવવું સરકારશ્રી આપ્યું છે, ગ્રાન્ટ છે કે વાપરી નાખી એ અમારે લેવા દેવા નથી, પણ એની પૂર્ણ કરવાની જવાબદારી તો ખરી કે જે તે વ્યક્તિની. એટલે એ ગામજનોની અમારી રજૂઆત છે અને આજે એ 12 વર્ષથી આ જ પરિસ્થિતિમાં ઊભું છે. આજ સુધી કોઈ એની તપાસ કરવા કે એને આટલું પણ એ કરવા કોઈ આવ્યું નથી.
તમારે શું માંગ છે?
અમારી માંગ છે કે આ જે સ્મશાન છે એ પૂર્ણ થાય અને લોકોને સવલત મળે કે જે મધ્યમ વર્ગના ગરીબ કે કોઈ બી વ્યક્તિ મરવાના તો છે જ, એટલે એ આવે અને એની ગતિવિધિ તો સારી થાય ને, એ અમારી રજૂઆત છે.
આપનું નામ?
માલીવાડ રાયસિંગભાઈ માનસિંહભાઈ.